નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં સ્વર્ગીય ડૉક્ટર અશોકભાઈ શાહ રોચેસ્ટર ન્યૂયોર્કના સૌજન્યથી નવસારીમાં વિનામૂલ્યે આંખની શિબિરનું આયોજન રોટરી ઇન્સ્ટિટ્યૂટ દુધિયા તળાવ તથા માલીબા નેત્ર સંકુલના સહયોગથી કરવામાં આવ્યું હતું અને આજે કેમ્પનું આયોજન કરવામાં, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. એટલે કે જે 300 જેટલા દર્દીઓએ આંખની તપાસ કરાવવામાં આવી હતી, જેમાંથી કેટલાય લોકોના ઓપરેશનો, જેમાં મોતિયાના ઓપરેશનો મફત કરી આપવામાં આવનાર છે અને જેમાં નજીકના ચશ્મા પણ મફતમાં આપવામાં આવે છે. એટલે કે મફતમાં આંખની તપાસ થઈ શકે અને જે મોતિયાના ઓપરેશન હોય તે પણ મફતમાં થઈ જાય તે પ્રકારનું આયોજન આ કેમ્પમાં કરવામાં આવ્યું હતું, જે સ્વર્ગીય ડૉક્ટર અશોકભાઈ શાહના ખાસ કરીને સ્મરણાર્થે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમ યોજાયો હતો તેમાં, એટલે કે જે કેમ્પ યોજાયો હતો તેમાં સવારે 9 વાગ્યાથી 12 વાગ્યા સુધી રોટરી હોસ્પિટલ દુધિયા તળાવ ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં દર્દીઓ મોટી સંખ્યામાં, એટલે કે જે રવિવારનો જે છે તેના કારણે આ કાર્યક્રમનું આયોજન રવિવારે કરવામાં આવ્યું હતું, જેથી જે લોકો નોકરી ધંધા કરતા હોય, વ્યાવસાયિક પર જતા હોય અને તે લોકો ચાલુ દિવસમાં ન આવી શકે તેના કરીને ખાસ કરીને રવિવારના દિવસે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. પહેલો રવિવાર અને ત્રીજા રવિવારે રોટરી આઈ હોસ્પિટલ ખાતે આ વિનામૂલ્યે આંખની શિબિરનું આયોજન કરવામાં આવનાર છે. તે તમારે જો નામ નોંધાતો તમે નોંધાવી શકો છો અને તમારી આંખની મફત સારવાર કરી શકો. એટલે કોઈ આંખ વિના ન રહી શકે, એટલે નેત્ર જે લોકોના છે તે પોતાની આંખને સુરક્ષિત રાખી શકે તે માટે આ એક અનેરો પ્રયાસ રોટરી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ સમગ્ર કેમ્પ બાબતે યોગેશભાઈ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
નમસ્કાર. ફરીથી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ navsari દુધિયા તળાવ માલીબા નેત્ર સંકુલ દર મહિનાના પોતાના પ્રોગ્રામના અનુરૂપ પહેલો રવિવાર અને ત્રીજો રવિવાર રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટના પ્રાંગણાની અંદર વિનામૂલ્યે આંખના આ કેમ્પની અંદર આપ સૌને હાર્દિક આવકારતા આનંદ અનુભવું છું. આજના કેમ્પનું સ્પોન્સરિંગ સ્વર્ગસ્થ ડૉક્ટર અશોકભાઈ શાહ રોચેસ્ટર ન્યુયોર્કના સૌજન્યથી આપણને આ પ્રાપ્ત થયું છે. અને આજનો આ રોટરી આઈનો કેમ્પ એટલે કે આ જ સ્થળે અમે જે એક નવી જે પ્રણાલી શરૂ કરેલી છે કે ભાઈ આપણે navsari અને આજુબાજુના lower middle class, middle class અને સાથે જે તે જરૂરિયાતમંદ માણસો હોય એમની આંખની સારવાર કરવા માટે એમને દૂર સુધી ન જવું પડે, એમની અનુકૂળતાએ અહીંયા દર રવિવારે જેને કહી શકાય ત્યારે એ લોકો આવી શકે અને વિનામૂલ્યે એમની આંખની સારવાર બાદ મોતિયાના ઓપરેશનો પણ વિનામૂલ્યે એ લોકો કરી શકે એ સુવિધા ઊભી કરવા માટે આજનો આ કેમ્પ અમારો 16,000 475મો કેમ્પ છે અને રોટરી આઈ ખાતે અમારો આ 37મો કેમ્પ છે. ત્યારે આપ સૌને આવી આનંદની લાગણી વ્યક્ત કરતા આનંદ એટલા માટે અનુભવીએ છીએ કે આવા દરેક મહિનાના બબ્બે બબ્બે રવિવારના બુકિંગ અહીં થઈ ગયા છે. એટલે કે હવે પછીનો પણ ત્રીજો રવિવાર આવશે ત્યારે માટે પણ અમારી પાસે દાતાઓની લાઈન લાગેલી હોય છે અને એને કારણે લોકોને સુવિધાજનક પોતાની અનુકૂળતા, કારણ કે આજના વ્યસ્ત જમાનાની અંદર સામાન્ય પરિવારને કદાચ ચાલુ દિવસે પણ એ લોકોને આવવા જવાની પણ તકલીફ પડતી હોય છે, રોજીરોટી માટે પણ તકલીફ પડતી હોય છે. એવા લોકોને માટે આજે ફરીથી લગભગ 300 માણસો અહીં હાજર થાય તેવી શક્યતાઓ છે. લગભગ 150 માણસોનું તો રજિસ્ટ્રેશન ઓલમોસ્ટ આગળથી થઈ ગયેલું હતું અને બીજા 100 માણસો અહીં બેઠેલા છે અને એની સારવાર ચાલુ છે. અત્યાર સુધીની અંદર લગભગ 30થી 40 ઓપરેશનો તો નીકળી ચૂક્યા છે અને એમાં જરૂરિયાતમંદોને વિનામૂલ્યે મોતિયાના ઓપરેશનો, ચશ્મા જેને જરૂરિયાત હોય તો નજીકના ચશ્મા અને ત્યારબાદ ઓપરેશનો, ઓપરેશનો બાદ 30 દિવસની દવા, એમને જમવાનું, ચા પાણી નાસ્તો કરવાનો, એમની સાથે આવેલા દરેક વ્યક્તિઓને પણ અમે વિનામૂલ્યે અમે સારવાર અને એમને મદદરૂપ થઈએ છીએ. ત્યારે અમારી આ જે વર્ષો પુરાણી હોસ્પિટલ છે એ એના 48 વર્ષ પૂરા કરીને 49મા વર્ષમાં જ્યારે અમે જઈ રહ્યા છીએ ત્યારે ફરીથી અમારી આ પ્રક્રિયા અને આ સેવાનો યજ્ઞ આજે પણ અવિરત ચાલુ છે અને 50 વર્ષની ઉજવણી વખતે પણ આ પ્રયાસને વધારે મોટા પ્રમાણની અંદર લોકાભિમુખ બનાવવાનો અમારો હર હંમેશ પ્રયત્ન ચાલુ છે. ફરીથી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ આજે આ બહોળી સંખ્યામાં આવેલા દર્દીઓનું હાર્દિક સ્વાગત પણ કરે છે અને એમની જરૂરિયાત પ્રમાણે દુનિયાની સર્વશ્રેષ્ઠ સારવારો એક જ છત નીચે રોટરી આઈ જ્યારે પૂરી કરતી હોય ત્યારે અમને સવિશેષ આનંદ છે. લોકોનો પણ વિશ્વાસ અમને મળી રહ્યો છે. ત્યારે આજના દિવસે ફરીથી આપ સૌને આવકારતા આનંદ અને અમારી જે પ્રણાલી છે કે ભાઈ જીવતે જીવંત રક્તદાન અને મૃત્યુ બાદ ચક્ષુદાનની જે પરંપરા છે એને આપણે જાળવીએ. આપના પરિવારની અંદર કોઈનું પણ મૃત્યુ થાય તો 6.5 કલાકની અંદર એમનું આંખનું દાન જો આપવામાં આવે રોટરી આઈને, તો એમાંથી જેને દ્રષ્ટિ પ્રાપ્ત થઈ શકે છે તેવા આંધળા વ્યક્તિઓને આ કોર્નિયા ટ્રાન્સપ્લાન્ટ કરીને નવી દ્રષ્ટિ આપવાનું જે અમારું કામકાજ છે એ કામકાજની અંદર પણ લગભગ 33,500થી વધારે કોર્નિયાનું કલેક્શન કરીને લગભગ 8,500 વ્યક્તિઓને નવી દ્રષ્ટિ આપવાનું પણ આપણું આ કામ અવિરત પરમ કૃપાળુ પરમાત્માની કૃપાથી ચાલી રહ્યું છે. ત્યારે આ અપીલ કરીને આપને સૌને વિનંતી કરું કે જ્યારે આપને વિનામૂલ્યે સારવાર મળતી હોય ત્યારે આંખનું દાન પણ આપણે કરીને, એક પણ રૂપિયો દાન ન આપ્યું હોય તો કરોડોનું દાન કર્યા બરાબર એને સમજી શકાય તેવું છે. ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
યોગેશભાઈએ સમગ્ર કેમ્પ વિશે માહિતી આપી છે અને તેઓએ જણાવ્યું છે કે આ જે કેમ્પ છે તે દર રવિવારના રોજ, પહેલો અને ત્રીજા રવિવારના રોજ રોટરી ઇન્સ્ટિટ્યૂટ ખાતે યોજવામાં આવનાર છે અને જેમાં મોટી સંખ્યામાં લોકો ભાગ લે છે. એડવાન્સ બુકિંગ પણ લોકોના થઈ ચૂક્યા છે, એટલે લોકોને જે અંધાપો દૂર કરવાનો જે ટાર્ગેટ છે નવસારીની રોટરી હોસ્પિટલનો, તે ક્યાંક ને ક્યાંક પરિપૂર્ણ થતો હોય તેવો જોવા મળી રહ્યો છે. ત્યારે આ જ પ્રકારના અન્ય સમાચારો માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.